નમસ્કાર, હું છું આપની સાથે કિશન તિવારી. આપ જોઈ રહ્યા છો India News Gujarat અને સમાચારોની શરૂઆત કરીએ આપણે મહત્વપૂર્ણ સમાચારથી. સૌથી પહેલા નજર કરીએ આપણે સુરેન્દ્રનગર તરફ. તો સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડીમાં તંત્ર દ્વારા વિદ્યાર્થી અને અન્ય યોજનાઓના લાભાર્થીઓને આપવામાં આવેલી જે સાયકલો છે તે ક્ષતિગ્રસ્ત હોવાની ફરિયાદ સામે આવી છે. આ મામલે લાભાર્થીઓ સાયકલ પરત કરીને રજૂઆત કરી છે. લીંબડી ખાતા એપીએમસી ખાતે આ તંત્ર દ્વારા વિવિધ યોજનાઓ હેઠળ વિદ્યાર્થીઓ અને લાભાર્થીઓને સાયકલ વિતરણ કરવામાં આવી હતી, પરંતુ અનેક લાભાર્થીઓએ મળતી જ સાયકલોના ગુણવત્તા પર પ્રશ્ન ઉઠાવ્યો છે. લાભાર્થીઓએ સાયકલ મેળવી લેતા જ તંત્રના કામ પર નિંદા કરી અને રજૂઆત કરી છે કે સાયકલો ગુણવત્તાવાળી નથી. આ મામલે સરકારની યોજનાઓ હેઠળ આપવામાં આવતી જે કીટ છે તેની ગુણવત્તા પર પણ સવાલ ઊભા થયા છે. ત્યારે લાભાર્થીઓની રજૂઆત મળી જતા તંત્ર તપાસ શરૂ કરી કરશે અને તેઓ સાયકલોની ખામીઓનું નિદાન કરી અને યોગ્ય પગલાં લેવા અંગે કાર્યરત પણ છે.
મઘાભાઈ મારું નામ છે, ગામ જામડી છે, આંખ સિંધવ હે. મારી ભત્રીજીની સાયકલ હા રતનબેનની, એટલે આ સાયકલ અમને મળી છે નિશાળ તરફથી. સાયકલમાં બરોબર કામ નથી કરેલું, રિપેર નથી, રિંગ આઉટ છે, પંખો આઉટ છે. એનો કામ ઘરથી કરવું પડવું છે, ઘરના ખર્ચેથી હારી કરવી પડવું છે.
આ છોકરામને સાયકલ મળી હતી, છોકરીને એ લેવા આવ્યા હતા.
શું તકલીફ આવી?
સાયકલમાં રિંગ આઉટ છે, આખી સાયકલને હેન્ડલ આઉટ છે અને સ્ટેરિંગમાં કંઈ ઠેકાણા છે નહીં, સાયકલ બરોબર છે નહીં.
ભંગાર સાયકલ આપી.
હા, ભંગાર જ કહેવું કહી શકાય.